ભાવનગર એલસીબી પોલીસે પ્લોટ ગેટ પોલીસ ચોકીની પાસે આવેલા નવા બિલ્ડિંગની પાછળના રસ્તા ઉપરથી નકલી નોટો સાથે ત્રણ શખ્સોને ઝડપી લીધા હતા, જેમાં નૈતિક મોદી, જયરાજસિંહ ગોહિલ, તૌસિક રફીકભાઈ સહિત ત્રણને ઝડપી લીધા હતા, જેને પગલે ભાવનગરના ડીએસપી દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જેમાં એલસીબી સહિતનો પોલીસ કાફલો ઉપસ્થિત રહ્યો હતો. આજે અલકા ટોકીઝ વિસ્તારમાં તૌસિક રફીકભાઈને ત્યાં ચેકિંગ કર્યું હતું. આ બાબતે ભાવનગરના ડીએસપી હર્ષદ પટેલે જણાવ્યું હતું કે આ ત્રણેય શખ્સો બાસઠ જેટલી પાંચસોના દરની નકલી નોટ સાથે ઝડપાઈ ગયા હતા અને તૌસિક રફીકભાઈ સામે અગાઉ જીએસટીનો ગુનો નોંધાયેલો હતો. તે ઉપરાંત જીએસટીના કર્મચારીઓ અને અધિકારીઓને માર મારવાનો ગુનો પણ નોંધાયેલો હતો. જ્યારે આ શખ્સો દેશદ્રોહી કે સમાજ વિરોધી પ્રવૃત્તિઓ તો નથી કરી રહ્યાને તે બાબતને લઈને તેમજ ગુજરાત બહાર પણ તે દિશામાં તપાસ હાથ ધરાશે. ભાવનગરમાંથી બનાવટી ચલણી નોટો સાથે ઝડપાયેલા ત્રણ શખ્સોને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે પાંચ દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર કર્યા.
ભાવનગર જિલ્લાની એલસીબીના પોલીસ કર્મચારીઓના વિશ્વાસુ અને અંગત બાતમીદારો મારફતે એવી હકીકત મળેલી કે ભાવનગર શહેરના પ્લોટ ગેટ ચોકીની બાજુમાં જે નવું બિલ્ડિંગ બને છે એની પાછળની બાજુ કોઈ ત્રણ શખ્સો ભારતીય બનાવટની ડુપ્લિકેટ ચલણી નોટો લઈ ઊભા છે અને એનો ઉપયોગ બજારમાં કરવાનો કોઈ પ્લાનિંગ બનાવી રહ્યા છે. આ બાતમીના આધારે જગ્યા વેરીફાઈ કરતા સ્થળ ઉપર ત્રણ ઈસમો મળી આવેલા, જેમના નામ પૂછપરછ કરતા નૈતિક મોદી, જયરાજસિંહ ગોહિલ અને તૌસીફ રફીકભાઈ નામ છે. આ ત્રણેયની પાસેથી પાંચસો રૂપિયાના દરની બાસઠ ડુપ્લિકેટ ભારતીય ચલણની નોટ મળી આવેલ છે. ત્રણેયની સામે કાયદેસરનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે. ત્રણ આરોપી પૈકીનો જે તૌસીક રફીકભાઈ આરોપી છે એ આની પહેલાં જીએસટીમાં એક ગુનામાં પકડાઈ ચૂકેલો છે. વધુમાં જીએસટીના કર્મચારી અધિકારીઓ ઉપર હુમલો કરવાનો પણ ગુનો એની ઉપર દાખલ થયેલો છે. સમગ્ર તપાસ એ દિશામાં ધમધમી રહી છે કે આ ત્રણ આરોપીઓ ભારતીય ચલણીની જે બનાવટી નોટ છે એ ક્યાંથી લઈ આવે છે, કોને આપવાના હતા, એની ઉપરની લાઈન કઈ રીતે કામ કરી રહી છે, આ ત્રણમાંથી કોઈ પણ શખ્સ કે ત્રણેય જણા દેશ વિરોધી કોઈ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે કે કેમ, આની પહેલાં કેટલી વાર આ લોકો ફેક ઇન્ડિયન કરન્સી not લઈ આવેલા છે અને ભાવનગર કે આજુબાજુના કોઈ ડિસ્ટ્રિક્ટ કે ભારત દેશના કોઈપણ રાજ્યમાં આમનું નેટવર્ક છે કે કેમ, આ સમગ્ર દિશાઓમાં આ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.